નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. માંગરોળના પીપોદરા ગામે નશાકારક સીરપ અને ટેબ્લેટનું વેચાણ કરતા મેડિકલ સ્ટોરનો સંચાલક ઝડપાયો હતો. એસઓજી શાખાના પીએસઆઈ we are Thummar તથા એસઓજી શાખાના પોલીસ માણસો કોસંબા પોલીસ સ્ટેશનના પીપોદરા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ કિરણસિંહ લક્ષ્મણસિંહ અને અમૃતભાઈ ધનજીભાઈને સંયુક્ત રીતે બાતમી મળી હતી, જેને આધારે એસઓજી પોલીસ દ્વારા food and drugs inspector એજે ચૌધરીને સાથે રાખી પીપોદરા વિસ્તારમાં આવેલ જય ભવાની મેડિકલ એન્ડ જનરલ સ્ટોરમાં ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર નશાકારક દવાનું વેચાણ કરતા સંચાલક ઈસમ પ્રદીપ પ્રભાકર મૂળ ઓડિશા રાજ્યનો વતની છે, તે મળી આવતા કુલ રૂપિયા એક હજાર આઠસો છ્યાસીનો મુદ્દામાલ કબજે લીધો હતો અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. વિનોદ મૈસુરિયા, Jansakshi News, માંગરોળ.